નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran આઠ અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર ત્રણ કોલસો અને પેટ્રોલિયમના. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં સ્વાધ્યાયન પોથીનો સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. માંગ્યા મુજબ પ્રશ્નોના ઉત્તર લખો. રોજિંદા જીવનમાં વપરાતા કુદરતી સંસાધનોની યાદી બનાવો. તો રોજિંદા જીવનની અંદર આપણે પાણી, હવા, સૂર્ય, માટી, અશ્મિ બળતણ એ બધા કુદરતી સંસાધનોનો ઉપયોગ કરીએ છીએ. અશ્મિ બળતણના નિર્માણની પ્રક્રિયા કેવી રીતે થાય છે? તો અશ્મિ બળતણ સજીવોના મૃતદેહના અવશેષોમાંથી બનેલા હોય છે. જમીનમાં લાખો વર્ષ પહેલા જે સજીવોના મૃતદેહ વનસ્પતિ જમીનની અંદર દટાઈ ગયેલા હોય તેની પર પૃથ્વીના દબાણ અને ઉષ્માના લીધે તે અશ્મિ બળતણ બને છે અને આ પ્રક્રિયા લાખો વર્ષ સુધી ચાલતી રહે છે. આપણને કોલસો ક્યાંથી મળે છે અને કઈ રીતે બને છે? તો આપણને કોલસો જમીનમાંથી મળે છે. કોલસો મૃત વનસ્પતિના કોહવાણથી લાખો વર્ષના અંતે બને છે. કાર્બોનાઇઝેશન એટલે શું? તો મૃત વનસ્પતિ કોલસામાં રૂપાંતર થવાની પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહે છે. પ્રશ્ન નંબર પાંચ, કોલસા ઉપર પ્રક્રિયા કરીને અન્ય કયા પદાર્થો મેળવવામાં આવે છે? તો કોલસા ઉપર પ્રક્રિયા કરવાથી કોક, કોલ્ટાર અને કોલ ગેસ ત્રણ ઉપયોગી પદાર્થો જે છે તે મેળવાય છે. પ્રશ્ન નંબર છ, નીચેના પદાર્થોનો ઉપયોગ જણાવો. તો કોક એટલે કે ભઠ્ઠીઓ અને લોહાર બળતણ તરીકે વાપરે છે. કોલટાર તો રંગો, દવાઓ અને વિસ્ફોટકો બનાવવા માટે, અને ત્રણ કોલ ગેસ તો કારખાનાના બળતણ તરીકે. નંબર સાત, પેટ્રોલિયમ કેવી રીતે બને છે? તો સમુદ્રમાં રહેતા સજીવો દ્વારા પેટ્રોલિયમનું નિર્માણ થયું હતું. આ જીવો મૃત્યુ પામતા આપે તેમના મૃતદેહો સમુદ્રના તળિયે એકઠા થતા ગયા. તેઓ રેતી અને માટીના સ્તરોથી ઢંકાતા ગયા. તેમના સ્તર પર સ્તર થયા અને આ પ્રક્રિયા લાખો વર્ષ સુધી ચાલતી રહી. હવાની ગેરહાજરીમાં તથા ઉચ્ચ તાપમાન અને દબાણના કારણે દટાયેલા જીવોના અવશેષો અવશેષો જે હતા એ અવશેષોનું જૈવ રાસાયણિક પ્રક્રિયાઓના લીધે પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં રૂપાંતર થયું. પેટ્રોલિયમના સ્તર પર કુદરતી વાયુ જે છે તેના સ્તર મિત્રો જમતા ગયા. તો અહીં આપણે કુદરતી કરી દઈશું. પ્રશ્ન નંબર આઠ, પુનઃપ્રાપ્ય સંસાધનની લાક્ષણિકતાઓ જણાવો. તો પુનઃપ્રાપ્ય સંસાધનોનો ઉપયોગ કરવાથી તે ખલાસ થતું નથી અને આ તેની મુખ્ય લાક્ષણિકતા છે. તેનો ઉપયોગ માનવ માટે નુકસાનકારક નથી. પ્રશ્ન નંબર નવ, ભારતમાં પેટ્રોલિયમ ક્યાંથી મળી આવે છે અને ભારતનો નકશો મેળવી તમે નોંધેલા સ્થાનોને ભારતના નકશામાં શોધવા પ્રયત્ન કરો. તો અસમ, ગુજરાત, મુંબઈ, ગોદાવરી અને કૃષ્ણા નદી પાસે મળી રહે છે. નંબર દસ, પુનઃ અપ્રાપ્ય સંસાધનોની લાક્ષણિકતાઓ જણાવો.
તો સજીવોના મૃતદેહના અવશેષોમાંથી મળતા સંસાધન પુનઃપ્રાપ્ય સંસાધન છે, જેનો ઉપયોગ કરવાથી પૂરો થઈ જવાની પૂરેપૂરી શક્યતાઓ હોય છે, જેમ કે ડીઝલ, પેટ્રોલ. કુદરતી વાયુના ઉપયોગો જણાવો. તો કુદરતી વાયુનો ઉપયોગ વાહનોમાં ઈંધણ તરીકે તેમજ કારખાનાઓની અંદર બળતણ તરીકે પણ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર બાર, કોલસો અને ખનિજ કોલસો બંને એક જ છે કે જુદા જુદા, કેવી રીતે? તો કોલસો અને ખનિજ કોલસો અલગ છે, કારણ કે ખનિજ કોલસો માનવ દ્વારા બનાવી શકાય છે કે કુદરતી જે છે એ ખનિજ કોલસો પ્રાપ્ત થાય છે. તો કોલસો જે છે મિત્રો, આપણે જે ચૂલામાંથી મળે છે એને આપણે કોલસો કહીએ છીએ, બરાબર છે? તો એ કોલસો માનવ આપણે એને લાકડા જે છે તેને સળગાવીને બનાવી શકાય છે. જ્યારે ખનિજ કોલસો છે તે કુદરતી રીતે આપણને પ્રાપ્ત થાય છે, તે આપણે બનાવી શકતા નથી. પ્રશ્ન નંબર તેર, તમારા ઘરમાં પેટ્રોલિયમ પેદાશોના ઉપયોગથી ચાલતા સાધનોની યાદી તૈયાર કરો. તો પ્રાઇમસ અને ફાનસ. પ્રશ્ન નંબર ચૌદ, જો અશ્મિ બળતણનો જથ્થો પૃથ્વી પરથી સંપૂર્ણ ખલાસ થઈ જાય તો કેવી પરિસ્થિતિઓ સર્જાય તે વિશે તમારા મંતવ્ય લખો. તો જો અશ્મિ બળતણનો જથ્થો પૃથ્વી ઉપર સંપૂર્ણ ખલાસ થઈ જાય તો વાતાવરણમાંથી પ્રદૂષણ ઓછું થાય, તે ખૂબ સારી બાબત છે. પરંતુ નવા વાહનો, મશીનો બનાવવા માટે ઘણો ખર્ચ થઈ શકે છે અને અશ્મિ બળતણની જગ્યા ઉપર નવું બળતણ શોધવું પડે તે પણ મુશ્કેલી ભર્યું છે. પ્રશ્ન નંબર પંદર, પેટ્રોલિયમ પેદાશોના વધુ પડતા ઉપયોગથી આપણને શું નુકસાન થાય છે? તો પેટ્રોલિયમ પદાર્થનો વધુ પડતા ઉપયોગથી વાતાવરણ પ્રદૂષિત થાય છે, જેથી અનેક રોગો ફેલાય છે, એસિડ વર્ષા થાય છે અને જેથી જંગલો ઉપર માઠી અસર પહોંચે છે. પ્રશ્ન નંબર સોળ, ખૂટી જાય તેવા ઉર્જા સ્ત્રોતોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવા માટે તમે કેવા પગલાં લેશો? તો ખૂટી જાય તેવા ઉર્જા સ્ત્રોતોનો હું વિવેકપૂર્ણ ઉપયોગ કરીશ, જેમ કે ઘરની આસપાસ જવા હું સાયકલ કે ચાલીને જઈશ, બહાર જવા પોતાનું વાહન નહીં પરંતુ સરકારી બસ કે જે ગાડી છે તે વાહનોનો ઉપયોગ કરીશ. પર્યાવરણની જાળવણી માટેના સૂત્રો બનાવો અને નીચે આપેલી જગ્યામાં લખો. પર્યાવરણની કરો રક્ષા, પૃથ્વીની સાથે સુરક્ષા. પર્યાવરણ બચાવો, પ્રાણ બચાવો. એક વૃક્ષ અપલોડ કરી જુઓ, વાદળોનું ટોળું આવશે લાઈક કરવા. વધુ વૃક્ષ વાવો, વરસાદ લાવવો. સીએનજીને બળતણ તરીકે વાપરવાથી કયા કયા ફાયદા થઈ શકે છે? તો સીએનજી એ શુદ્ધ બળતણનો સમાવેશ થાય છે, જેનો ઉપયોગ કરવાથી ખર્ચ ઓછો થાય છે અને પર્યાવરણને પણ ખૂબ જ ઓછું નુકસાન પહોંચાડે છે. યોગ્ય મિત્રો જોડકા જોડવાના છે. તો જો પેલું ઈંજણ તેલ છે તેને આપણે ઈ સાથે જોડીશું મલમ અને વેસેલિનની બનાવટમાં. બિટુમિનને સી સાથે જોડ્યું છે રોડ સમતલ કરવા, પેટ્રોલને બી સાથે મોટરના બળતણ તરીકે. નંબર ચાર, પ્રવાહી સ્વરૂપે પેટ્રોલિયમ વાયુ તો આવશે ડી, ઘરગથ્થુ બળતણ તરીકે પ્રચલિત. કેરોસીન તો આવશે જી, સ્ટવ અને જેટ પ્લેનના બળતણમાં, અને ડીઝલ આવશે એ, ભારે વાહનોની અંદર બળતણ તરીકે. તો આ પ્રકારે આપણે જોડીશું.
પ્રશ્ન નંબર વીસ, જીયાન કહે છે કે કોક એ કોલસાનો લગભગ શુદ્ધ પ્રકાર છે. પંથ એવું કહે છે કે કોક સખત અને છિદ્રાળુ પદાર્થ છે. પૃથા એવું કહે છે કે કોકનો ઉપયોગ સ્ટીલના ઉત્પાદનમાં થાય છે. તો ઉપરમાંથી કોનું વિધાન સાચું છે? તો વિદ્યાર્થી મિત્રો, ત્રણે ત્રણના સાચા છે, તો આપેલા તમામ ડી આવશે. અભેદ ખડક નીચે સંગ્રહાયેલો પેટ્રોલિયમ અને કુદરતી વાયુ પાણીના ઉપરના ભાગમાં હોય છે, કારણ આપો. તો અભેદ ખડક નીચે સંગ્રહાયેલા પેટ્રોલિયમ અને કુદરતી વાયુ પાણીના ઉપરના ભાગમાં હોય છે, કારણ કે પેટ્રોલિયમ અને કુદરતી વાયુની ઘનતા કરતા પાણી કરતા ઓછી હોવાથી અને એકબીજાના મિશ્રમાં થવાથી તે પાણી ઉપરના ભાગમાં જોવા મળે છે. પ્રશ્ન નંબર બાવીસ, આપણે વાહન ચલાવતી વખતે કઈ બાબતની કાળજી રાખવી જોઈએ? તો બને ત્યાં સુધી એક ધારી અને મધ્યમ ગતિથી વાહન ચલાવવું, ટ્રાફિક સિગ્નલ પાસે એન્જિન બંધ કરવું, વાહનની નિયમિત જાળવણી કરવી. તો આપેલી તમામ બાબતો આવશે, એટલે કે ડી ઓપ્શન સાચો છે. મિત્રો, પ્રશ્ન નંબર ત્રેવીસ, ગુણધર્મના આધારે વર્ગીકરણ કરો. પેલું છે કે સંસાધનોનો ઉપયોગ વાયુનું પ્રદૂષણ ફેલાવતું નથી, તો સાચો જવાબ એમાં શું આવે છે? પુનઃ પ્રાપ્ય. બી, સંસાધન માનવીય પ્રવૃત્તિના કારણે ખલાસ થશે નહીં, તો પુનઃ અપ્રાપ્ય. સંસાધનોનો ઉપયોગ વાયુનું પ્રદૂષણ ફેલાવે છે, તો પુનઃ પ્રાપ્ય. ડી, સંસાધનોનું પ્રમાણ કુદરતમાં અમર્યાદિત છે, તો મર્યાદિત છે એવા પુનઃ અપ્રાપ્ય. પ્રશ્ન નંબર ચોવીસ, અશ્મિ બળતણને પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનોમાં ગણવામાં આવે છે, શા માટે? તો અશ્મિ બળતણને પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનમાં ગણવામાં આવે છે કારણ કે અશ્મિ બળતણનો જથ્થો પૃથ્વી ઉપર મર્યાદિત માત્રામાં છે અને તેને બનતા લાખો વર્ષોનો સમય લાગે છે. વિદ્યાર્થી મિત્રો, પાઠ નંબર આગળ તમારા ચારનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.